હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે એકસો ત્રીસ વર્ષ કરતાં પણ વધુ વર્ષથી જૂના મહાલક્ષ્મી માતાજીના મંદિરે સિનિયર સિટીઝનો દ્વારા પ્રાચીન ગરબા ગાવામાં આવે છે. સાથે જ માતાજીને નવરાત્રિમાં અલગ અલગ શણગાર પણ કરવામાં આવે છે, ત્યારે માતાજીના અલગ સ્વરૂપના દર્શન થાય છે. અહીંયા જે ગરબા ગાવામાં આવે છે તેમાં વલ્લભ ભટ્ટના પ્રાચીન ગરબા આરતી થાળ ગવાય છે. આ મંદિરમાં ચૈત્રી નવરાત્રી તેમજ આસો નવરાત્રિમાં રાત્રે નવથી અગિયાર સુધી ગરબા ગાવામાં આવે છે. આ સિવાય દર પૂનમે પણ સિનિયર સિટીઝન તેમજ યુવાનો આ ગરબામાં આવે છે અને સાથે નાના બાળકો પણ જોડાય છે.
અત્યારે ચૈત્રી નવરાત્રિમાં બધા ગરબાનો ઉત્સવ થાય છે તથા રામનવમીનો ઉત્સવ થાય છે. અત્યારે બધા ઉત્સવ અહીંયા મંદિરમાં મનાવાય છે તથા સિનિયર સિટીઝન દ્વારા બધા ગરબા બેઠા બેઠા ગવાય છે.
છેલ્લા પંદરથી વીસ વર્ષથી હું ધ્રાંગધ્રા મહાલક્ષ્મી મંદિરે દર્શનાર્થે આવું છું, ગરબામાં આવું છું. સિનિયર સિટીઝનો અહીંયા બેસીને ગરબા ગાય છે. ચૈત્રી નવરાત્રિ, આસો નવરાત્રિ, શ્રાવણ માસ, આખા શ્રાવણ માસમાં બધા ભક્તજનો સવારે મહાઆરતીનો લાભ લે છે.
ઘણા વર્ષોથી અહીંયા પ્રાચીન ગરબાઓ ગાવામાં આવે છે. જે ઘરડા લોકો છે એ બધા અહીંયા ગરબાનું ખૂબ સારી રીતે આયોજન કરે છે અને આવા ગરબા, પ્રાચીન ગરબાઓ અહીંયા સાંભળવા મળે છે, જે બદલ હું આ મંદિરનો આભાર માનું છું કે આજની જનરેશનને આ ગરબા એ લોકો સંભળાવે છે. બહુ સારું આયોજન કરવામાં આવે છે ને.